રાજકોટ અગ્નિકાંડ બાદ મનપાના સાતમા અધિકારીએ રાજીનામું આપ્યું છે. સિટી ઇજનેર વાય.કે. ગોસ્વામીએ રિટાયરમેન્ટની અરજી કરી છે. આપને જણાવી દઈએ કે ભ્રષ્ટાચાર અને ગેરવહીવટમાં અત્યાર સુધીમાં 6 જેટલા અધિકારીઓ રાજીનામા આપી ચૂક્યા છે. સિટી ઇજનેર અલ્પના મિત્રા, વાસંતીબેન પટેલ, જસ્મીન રાઠોડ, આરોગ્ય અધિકારી ચુનારા, ડેપ્યુટી ઇજનેર રામાવત અને આર.જી. પટેલ સહિતનાઓ રાજીનામું આપી ચૂક્યા છે. ત્યારે વધુ એક અધિકારીનું રાજીનામું પડતા અનેક અટકળો તેજ થઈ છે. રાજકોટ અગ્નિકાંડ બાદ મનપાના સાતમા અધિકારીએ રાજીનામું આપ્યું છે. આ પહેલા પણ કેટલાક અધિકારીઓ રાજીનામું આપી ચૂક્યા છે. અગ્નિકાંડ બાદ એક બાદ એક રાજીનામા પડતા અનેક અટકળો તેજ પડી રહી છે. સંવાદદાતા શનિ મૈયડ જોડાઈ ચૂક્યા છે. શનિ, મનપાના સાતમા અધિકારીએ રાજીનામું આપ્યું, શું જાણકારી મળી રહી છે?
જેતના વાત કરવામાં આવે તો રાજકોટમાં અગ્નિકાંડ બાદ હવે અધિકારીઓ ક્યાંક તો ભ્રષ્ટાચાર અને ગેરરીતિના વહીવટથી ડરી ગયા હોય તેને લઈને અત્યારે જે રાજીનામા પડી રહ્યા હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. એક બાદ એક અધિકારીઓ મહાનગરપાલિકામાંથી રાજીનામું આપી રહ્યા છે. સાતમા અધિકારી સિટી ઇજનેર વાય.કે. ગોસ્વામીએ પણ રાજીનામાની જે અરજી છે તે મૂકી છે. સિટી ઇજનેર અલ્પા મિત્રાએ જીતના રાજીનામું મૂક્યું, પછી વાસંતીબેન પટેલે મૂક્યું, જસ્મીન રાઠોડે મૂક્યું, આરોગ્ય અધિકારી ચુનારાએ મૂક્યું, ડેપ્યુટી ઇજનેર રામાવતે મૂક્યું ને ડેપ્યુટી ઇજનેર આર.જી. પટેલ સહિતનાએ રાજીનામું જયારે આપી દીધું હોય ત્યારે હવે સાતમા અધિકારીએ પણ રાજીનામું, એટલે કે ભ્રષ્ટાચાર અને ગેરવહીવટનો ડર લાગતો હોય તેવી રીતે અધિકારીઓ એક બાદ એક રાજીનામા છે તે કરવા લાગ્યા છે. જી.
ધન્યવાદ શનિ.